ધરમપુરના તુંબી ગામે ભજન ફળિયામાં કરેલી ખેતીમાં અજાણ્યા ઈસમ દ્વારા વેલાઓ દાંતરડા વડે કાપી નાખતા ₹1,50,000નું નુકસાન થતાં ધરમપુર પોલીસ મથકે અજાણ્યા ઈસમ વિરુદ્ધ લેખિતમાં ફરિયાદ અરજી કરાઈ. ધરમપુર તાલુકાના તુંબી ગામે ભજન ફળિયામાં રહેતા દીપકભાઈ જશવંતભાઈ પટેલ, ઉંમર વર્ષ 37, જેઓ ખેતી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓએ પોતાની 1 એકર જમીનમાં શાકભાજીની ખેતી કરી હતી, જેમાં કુલ 700થી 800 જેટલા ફડવડના વેલાઓ મંડપ પર ચઢાવવામાં આવ્યા હતા. જો કે કોઈ અજાણ્યા ઈસમ દ્વારા સારા પાકનું અદેખાઈ રાખી રાત્રિ દરમિયાન 300 જેટલી ફડવડની વેલીઓ દાંતરડા વડે કાપી નાખી હતી, જેના કારણે ખેડૂત દીપકભાઈ જશવંતભાઈ પટેલને 1,50,000નું નુકસાન થવા પામ્યું હતું. જેને લઈ ખેડૂત દીપક જશવંતભાઈ પટેલ દ્વારા અજાણ્યા ઈસમ સામે કડક પગલાં ભરી યોગ્ય કાર્યવાહી કરવા માટે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ અરજી દાખલ કરાવી હતી.
જી, નામ શું તમારું?
મારું નામ દીપકભાઈ જસવંતભાઈ પટેલ, રહેવાનું ભજન ફળિયું, તુંબી ભજન ફળિયું.
શું ઘટના બની હતી?
આ રાત્રિ દરમિયાન મારા ખેતરમાં જે ફડવલની ખેતી કરેલી છે પાછળ, એ બધી કોઈ અજાણ્યા વ્યક્તિ કાપી ગયું છે આખી વાડી.
કેટલા છોડ હતા?
એ 300ની આસપાસ છોડ હતા.
ને કેટલું આવક નીકળતી હતી?
આવક ગઈકાલે જ એનું ઉત્પાદન મેં કરીને માર્કેટમાં લઈ ગયો હતો, એ 52 મણ હતા ગઈકાલે. એટલે કોઈ અજાણ વ્યક્તિએ કદાચ જોયું હશે ને તેના કોઈ વિચાર આવ્યો હશે ખરાબ અને મારી વાડી રાત્રિ દરમિયાન એ વાડીના પોઝિશન લાવી નાખી.
તમને ક્યારે ખબર પડી?
મેં સવારે અહીંયા ખાતર મૂકવાનું હતું આજે, એટલે ખાતર મૂકવા માટે આવ્યો એટલે પહેલાં જ મેં વાડીમાં બે ત્રણ છોડ જોયા અને પછી આખી વાડીમાં નજર મારી તો આખી વાડીમાં કટિંગ મારી દીધું હતું.
પોલીસ સ્ટેશનમાં જાણ
હા, પોલીસ સ્ટેશનમાં અમે સવારે જ જાણ કરી હતી અને પીએસઆઈએ કીધું છે કે તપાસ અમે હાથ ધરી છે એ લોકોએ.
જી, નામ શું?
મારું નામ કિરણભાઈ નાનુભાઈ પટેલ છે. હું તુંબીનો રહેવાસી અને આજે ખેતરમાં નુકસાની થઈ છે દીપકભાઈ જસવંતભાઈ પટેલ. એ ઘણા વર્ષોથી ખેતી કરી એમનું ગુજરાન ચલાવે છે અને આ પડવળની ખેતી ખૂબ જ સક્સેસફુલ રીતે એ કરતો છે. બાભાઈ મહેનત છે એમના ઘરનાની બધાની. અત્યારે આ ખેતી ઉત્પાદન કરવું એટલે કે બાળકોનો ઉછેર કરવો બરાબર છે. ખૂબ જ મહેનત છે, ખર્ચાળ છે, રોકાણ છે અને અત્યારે જે પરિસ્થિતિ આવી છે આ ભાઈને અત્યારે હાલે વાત કરી નુકસાનની વાત કરીએ તો 3થી 4 લાખ રૂપિયાનું નુકસાન દેખીતું દેખાઈ રહ્યું છે. બીજી વસ્તુ એ કે જે ભાઈએ પણ કદાચ કંઈક કારણ હશે કે દુશ્મના, પણ એ એકદમ ખોટું કામ કર્યું છે અને અમે ધરમપુર પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવી છે અને સર લોકોએ વાત કરી છે ધરમપુર પોલીસ મથક પીએસઆઈ સાહેબે કે અમે એમનો કાર્યવાહી હાથ ધરીશું, તપાસ કરીશું અને બનતી ટ્રાય આ ઈસમ જેણે પણ નુકસાન કરી છે એમને સજા આપવાને પાત્ર કરીશું. અને અમે અપેક્ષા છે કે પત્રકાર મહોદયને અને પોલીસ સ્ટેશન, ધરમપુર પોલીસ મથકોને કે કામ પૂર્ણ કરશે ને એ ઈસમને સજા મળવી જોઈએ કે બીજી વખત કોઈ ખેડૂતોને એવું નુકસાન ન પહોંચાડે, એ જ અમારી અપેક્ષા. જય હિન્દ, જય ભારત.